આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયા આજરોજ સહારા દરવાજા ગરનાળાથી પસાર થતા જોવા મળ્યું કે રસ્તાની હાલત તદ્દન બિસ્માર છે. એટલી હદે ખરાબ કે કદાચ મંગળ ગ્રહની સપાટી પણ આના કરતાં સારી કહેવડાવે, આવા આક્ષેપ વિપુલભાઈ સુહાગિયાએ કર્યા હતા. વિપુલભાઈ સુહાગિયાએ પાલિકા તંત્રને પ્રશ્ન કર્યો હતો કે શું ઇઠ્ઠોતેરસો કરોડનું બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકાના રસ્તાઓ આવા હોય? ભ્રષ્ટાચારી ભાજપ લોકોના રોડ પર ગળચી જાય છે, તેના પરિણામ સ્વરૂપે રસ્તાની હાલત આવી થઈ છે, તેવા ખુલ્લા આક્ષેપ વિપુલભાઈ સુહાગિયા દ્વારા કરવામાં આવ્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મૂળ સુરત શહેરમાં જ્યાંથી લાખો લોકો એન્ટ્રી કરે છે તેવા સહારા દરવાજા ગરનાળા નીચે રસ્તાની હાલત મંગળ ગ્રહને પણ શરમાવે તેવી થઈ ગઈ છે. લાખો લોકોના વાહનની અને પોતાની હાલત આ નર્ક જેવા ખાડામાં કેવી રીતે થતી હશે? શું શાસકો આ રસ્તા પરથી ક્યારેય પસાર જ થતા નહીં હોય? તેવા આક્ષેપ સાથે વધુમાં તેમણે જણાવ્યું કે સીએમ કે પીએમ આવવાના હોય ત્યારે પ્રજાના પૈસાથી રાતોરાત નવા રસ્તાઓ બની જતા હોય છે, તો એ જ પ્રજાને આવી રીતે કાયમ આવવા જવા ખાડાવાળા રસ્તાઓ પરથી પસાર કેમ થવાનું? તેઓને પ્રજાના પૈસે તાગડધીન્ના કરવાના અને પ્રજાને કાયમ હાલાકી ભોગવવાની આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. આમ ખરાબ રોડ રસ્તાને કારણે તંત્ર અને શાસકો પર આપ કોર્પોરેટર વિપુલ વિપુલભાઈ સુહાગિયા રોષે ભરાયા હતા. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.